રાજભાઈ ઠેલા મેકે જો બધાયના, અને ધવલભાઈ એ લેતા ભૂલી ગયા. કેમ આમ? બીજો સ્ટોક લઈ લીધો હોય ને અહીંથી કમોને ઘડી બીજો સ્ટોક લઈ લીધો હોય ને. અમારી ગાડીમાં ફાસ્ટેગ છે નહીં, એટલે અમારે ફાસ્ટેગ કઢાવવા ગાડી ઊભી રાખી. એક ફાઇનલી મિત્રો પોગી ગઈ દ્વારકા અને જોઈ લ્યો મંદિર સામે દેખાય અમારે. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? સવારના વાગી ગયા 7 ને નાઈને થઈ ગઈ ફ્રેશ ને અત્યારમાં જવાનું આપણે બારે. અમારા જોઈએ કા એમાં આવ્યા વેકેશન કરવા સાગરભાઈ એ હુતા હે, ભલે હુતા. આપણે જવાનું હે દ્વારકા. કેમ કે નહીં કહું તો તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ જાય, એટલે મેં તો કહી જ દઉં. અને જવાનું હોય દ્વારકા અને કોણ કોણ જવાનું તો મને નથી ખબર, એટલે કન્ટિન્યુ આજના બ્લોગમાં જોડાઈ રહીજો અને કોણ કોણ આવે હું તમને આગળ જઈને બતાવું. મારા બેનના ઘરે પહોંચી ગયો અને મારા જીજાજીની તૈયાર થાય. અમારા રાજભાઈ ઠેલા મેકે જો બધાયના, અને ધવલભાઈ એ હજી એને ઘણા છે, 8-9 જણા છે, બાકી બધા ઉપર. જો અમારા ધવલભાઈના મામા અત્યારમાં ઉઠી ગયા ને ધવલભાઈ અત્યારમાં મસ્તી કરે. રાજભાઈ ડ્રાઇવિંગ કરવાના કા રાજભાઈ? અમારા રાજભાઈ આંકવાના ને ગાડી આપણે? કાંઈ વાંધો નહીં, રાજભાઈને આંકવા દેવી ગાડી આપણે. આગળ સીટ બેલ્ટ હું આગળ બાંધી લઈશ પેલા. કઈ આ ગાડી લઈને જવાની હે? હા છે કે ઓલાની હશે ને જે ગાડી, બે ગાડી લઈને જવાનું હે. હજી બીજા લોકો ઉપર હે, તમે કન્ટિન્યુ જોડાયા રહ્યો આપણે બ્લોગની અંદર. એ અમારા રાકેશભાઈની ગાડી કાઢે અત્યારે. હા, એમાં જીજાજીને ધ્યાન રાખવું પડશે, ધીમો પકાઈ નાખે ને કામ અત્યારે. એની ગાડીને પકાવવા બદલે મારો રાકેશભાઈની ગાડી છે. બે ગાડી લઈને જવાનું આપણે દ્વારકા. હરખી હરખી. ના ના, તમે જવા દો, હાલો આપણે બે જાય. નક્કી નથી કઈ ગાડીમાં બેસવાનું, એ તો હવે ત્યાં પોગે પછી ખબર પડે ને. સંદૂક ખોલજો બેટ દ્વારકા જઈને.
હા, લ્યો ને ખોલ.
અત્યારે નહીં, બેટ દ્વારકા જઈને.
બેટ દ્વારકા જઈને ખોલવું.
તો પુલ ઉપર વિડીયો વાળા આવે ને. 10 જણા જેવા થઈ ગયા અમે તો, એટલે બે ગાડી લેવી પડી. બધાના ઠેલા બેલા નાખી દીધા ગાડીમાં, સમજો ઘડી. અને હવે આપણે નીકળવાનું છે દ્વારકા બાજુ. રસ્તામાં ક્યાંક ઊભા રહીને ત્યાં તમને બતાવશે.
Here comes trouble, putting on a show. Like a domino, I fall. Another bottle, don't know what to say. Send me on my way to you.
પલ્લા ગામ વટી ગયા ને જો બે ગાડી અહીં રાખી દીધી છે. અમારા બધા ભાઈઓ ને આમ ચા પાણી વાળા.
ચા પાણી વાળો.
અને આપડા કપડા લેતા ભૂલી ગયા. રાકેશભાઈ કેમ આમ? રાકેશભાઈ કેમ આમ કે?
આ તમારા જીજાજીને હું કેવું મારે હવે?
અમારે હવે ફોન તો તમારા હારે જ છે, એટલે ઉપાધિ
એના ખર્ચો એની માથે જ છે. આ ઘણુંય કમાય છે.
એટલે હું તમારા જીજાજીના ભરોસે આવ્યો.
આ બરોબર છે.
અરે ચા વાળા એમાં.
ચશ્મા પહેરો ના.
આ તો મારા ચશ્મા હે, મારા ચશ્મા પહેર્યા નહીં.
અરે મારા ક્યાં આલા?
ચાના બંધાણી હોય ચા પી લે, આપણે કઈ ચા પીવી નથી.
આપણે કઈ સોડા પીવીએ ને?
આપણે સોડા પી નાખી.
હાલા પી નાખે હાલ.
તો ચશ્મા તો લઈ લ્યો. આ ચશ્મા લાવો અમારા.
લાવે ઘડી.
જો જો, હા વાંધો નહીં. હાલો ઘડીક પહેરો ને, કાંઈ વાંધો નહીં. હાલો ને હવે બ્લોગ ચાલુ હોય ને ઘડીક પહેરવા દીધા યાર.
હાલે ભાઈ ચશ્મા કેટલા વેચો?
લાવા જઈએ પેલો. પેલો આ પાછો વિડીયો વાયરલ.
એ તો વાયરલ કરવાનો તારો વારો જ છે.
અરે વાયરલ કરી દે હવે. ના ના, ચા નથી પીવી. વટી ગયા તા પાછા વૈરા નહીં રાકેશભાઈ?
તો યાર
જો પેલા રાજભાઈ ને જો ગાડીએ મોઢું ધોવા માંડ્યું. રાજભાઈ તો મોઢું ધોવા માંડ્યું જો.
આપણે
I know you're all that I want, but I don't even know your name. So don't go and leave me lonely. I'll show you another way. And you say it's a one night thing.
એને ઓલામાં એક સેફ્રોન લેતા લઈ લે ને કેસરી
બીજો સ્ટોક લઈ લીધો હોય ને અહીંથી કમોને ઘડી બીજો સ્ટોક લઈ લીધો હોય ને.
હંસ સ્થળ એવું કઈક હતું.
હા તમારા જીજાજીને કઈ કયો હોય.
કાંઈ વાંધો નહીં, અમે બીજો સ્ટોક લઈ લીધો હોય ને અહીંથી દ્વારકા 80 કિલોમીટર ને વાગી ગયા બપોરના 11:30 જેવું.
અરે ખવડાવ તો ખરા.
અને જો આ પડીકા ખાઈ ખાઈને જો અહીંયા કચરો મેકીને ગયા મારા જીજાજી.
ઓય
અમે ને રાકેશભાઈ બેઠા હે. લાવો અમારી સાદી ફાકી દઈ દો એટલે ગાડી હરખી હાલે.
છોકરો
સેફ્રોન તો દે.
અમારા પૈસા જો આવી ગયા. 500 નોટ દીધી એટલા જ વૈધા.
10 રૂપિયા જ વહી જાવ કાકાઓ.
ખોટી દેવા આવ્યા કોકને પૈસા પાછા દેવા આવ્યા નહીં રાકેશભાઈ?
સેફ્રોન લઈ લે હાલે.
નથી એલા.
આ હોટલ નવી ખુલી હે ને તો અહીંયા કને કઈ
ઈ કેસરી કલર ની એક રહી હવે.
ઉભો થતો.
RMD કે એવું કઈ છે નહીં. રાકેશભાઈ ને ખાવું છે ને પડીકા જો બધા ખાઈ લીધો, નાસ્તો કરી લીધો હે.
ના ના, ઉભો થતો.
હજી તો એ કાલ લગી હકાલવાની હે. શું હા થોડી મિક્સ કરી નાખો. તમે કહેતી હતી ફાકી ખાવા માંડ્યા.
તમારે બધા ભેગું રહે રે.
હું નથી ખાતો, મારું નામ લે.
તારી પાસેથી તો લીધી હું નથી.
હું તો સાદી ખાઉં, તમે તો કાચી પાતળી. હા જો રાજભાઈ સીસા ભૈરા ભૈર થયા હે. સીસા ભરી રેખા ત્રણ. આ કચરો કોણ નાખશે? તમે ખાધું તમે નાખી દો. હાલો જો
હાલો.
00 ફૂલ સ્ટોપ હો ભાઈ.
આ શોખીન જીવ કહેવાય. જો આમ જો, અહીંયા જો તમે ખાલી.
ફૂલ સ્ટોપ હો ભાઈ, મળી ગઈ છે પ્રો.
ઘટવું જ ન જોઈએ લગી, કઈ ઘટવું ન જોઈએ. કાંઈ વાંધો નહીં, એ તો એડજસ્ટ કરી નાખીશ, એટલું તો મને ખબર પડે. હવે ફાકી લાવો ને યાર, હવે સાદી ફાકી અમારી દઈ દે તો સારી વાત છે.
આ તમારા જીજાજીને એને ધોકા નાખો એટલે ખબર.
ધોકા. હવે મારે બહુ પછી એડિટ કરવું પડશે જાજુ આમાં. તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો ને.
હાલો હાલો.
ત્યાં લગી. દ્વારકાનું છેલ્લું ટોલ નાકું આવી ગયું ને. જો એક વાર તો ભર્યું, એ બે ટોલ નાકા ફ્રી હતા. અમારી ગાડીમાં ફાસ્ટેગ છે નહીં, એટલે અમારે ફાસ્ટેગ કઢાવવા ગાડી ઊભી રાખી. એક વાર તો ડબલ પૈસા દીધા, ઘડીએ વડે ન દેવાના હોય. હા રાકેશભાઈ?
હા, નો દેવાના.
હા ભાઈ, ફાસ્ટેગ કાઢે. હા ભાઈ, તમારે કઢાવવું હોય તો કાઢી લેજો. આ છેલ્લું ટોલ નાકું આવે ને ત્યાં કણે ના પિક્ચર બનાવું ભાઈ, લોગ જ બનાવતા હોય ને ભાઈ. એટલે હું ટોલ નાકું વાળા હું સિંગલમાં પતી જાય. વાંકણ 115 હતા ને 230 દેવા પડ્યા ને. 230 રૂપિયાનું એક ટોલ નાકું થયું. બે ટોલ નાકું તો સારું ફ્રી હતું, ના કે 1500 રૂપિયાના તો ખાલી ટોલ નાકા થઈ જાય બધે ચાલુ હોય તો.
આ જો, આ જો.
એ શું કરે? વાહ.
ચશ્મા લવર.
હમણાં ઘડીક મોટો, હમણાં વા મોટું થતું હતું પેલી હોટલે. મારી ટોપી વા ઉડી ગઈ હો, પાછી જવું જોઈએ લેવા. સનરૂફ બહાર નો નીકળો ત્યારે ઉડી ગઈ. ઓહો, જો ક્રેટાનો પાવર હો. ક્રેટા એમ કહે છે. આપણી પાસે હે પણ આ હીરે નથી, ઘરે પડી છે. સ્પ્લેન્ડરે કઈ નબળા જઈએ. તો હવે હમણાં ને લગભગ મારા ખ્યાલથી 1 વાગે તમે દ્વારકા પહોંચી જાવ. પછી જો હોટલ રાખશી કે દર્શન કરશી કેમ કરશી તો નથી ખબર. પછી એક દ્વારકા જવાનું હોય ને આજની રાત દ્વારકામાં જ રોકાવાનું છે. તો હાલો ફાસ્ટ કઢાઈ લઈ અમે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા દ્વારકા અને જોઈ લ્યો મંદિર સામે દેખાય અમારે. શું કયો?
હરિદ્વાર આવ્યું, દ્વારકા હરિદ્વાર.
એક મારા જીજાજી બહુ મસ્તી કરે, પછી મારે વ્લોગ ચાલુ એટલે જાજુ કઈ કેવું ના પડે. ક્યાં રાકેશભાઈ?
મારે કાંઈ કીધા જેવું નથી ભાઈ હવે.
ને 1 વાગી ગયો હોય, જોઈ મંદિર ખુલ્લું હોય કે નહીં.
ગાડી આવડે હે?
રાકેશભાઈ તમને નો તાગવા દે કઈ. આમ દરિયો જો ખાલી અહીંથી.
કાંઈ નહીં, એમ જ નો થઈ એનું કામ.
આપણે આગળ થઈ કે
એવા પેટ્રોલ સીએનજી નો હાલે, ડીઝલ હો મહિન્દ્રા.
ડીઝલ ગાડી જેવી ગાડી થાય જ નહીં, સીએનજી હાલે જ નહીં.
એક તો બાપા આઈ કરતા ને ઓલા વાહે આવે હે, ઓલા આમ કરે હે.
આને ઘડીક શાંતિ રાખો.
એ રાજભાઈ બંધ કરી દો.
લોક તાણે બહુ મસ્તી નહીં કરવાની. ના કાંઈ વાંધો નહીં, બોલવા દો ને. હું પછી મારે એડિટિંગ થોડુંક વધારે કરવું પડશે.
હા યા યા
હા, જાજુ વધારે ન બોલતા. હવે આ પુલ તો બંધ જ છે.
અમારા જીજાજી હાલે.
ઓલી બાજુ નથી જવા દેતા, નકર ત્યાં ફોટા હારા આવ્યો.
હમ.
હા.
ના.
મંદિર અને મારા ખ્યાલથી તો બંધ જ હશે. 5 વાગે લગભગ ખુલશે. 1 વાગી ગયો હે. તડકો તો ફૂલ હે. અમારે રાજભાઈ જો ચશ્મા પહેરીને કમ્પ્લીટ ખુલી.
લગભગ અડધી કલાકમાં ખુલી જાય. ઓલા અડધી કલાકમાં બંધ થઈ ગયા, ખુલી જાય.
અચ્છા, લગ્ન થઈ ગયા હોય એના વાંધા હો. સીધા પોગીને પેલા આપણા દર્શન કરી ન કરે, વિડીયો કોલ કરીને બતાવવાનું પેલા કે પોગી ગયા.
હા, એમ.
કાંઈ નહીં, સારું સારું વાત કરું. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ જોડાઈ રહ્યો.
એ અંદર કી બાત હે.
અમે જઈ દર્શન કરવા, જોઈ વારો આવે કે નહીં. દ્વારકાધીશનું મંદિર બંધ થઈ ગયું છે ને અમે લોકો આવ્યા તો હોટલ રાખવા. હોટલના ભાડા તો હે આમ જોરદાર. આપણે દ્વારકાથી તો ભેમભાઈને ફોન કર્યો હતો, એ કે હાલો ભાઈ કરાવી દઉં. તો પેલા ને મારા જેજીને બધા એને આમ ગયા ગાડી લઈને જમવા. તો હું ને રાજ બે નીકળી ગયા હોટલ ગોતવા. તો પેલા જમી લઈ, જમીન પેલા પછી નીકળી જાય બેટ દ્વારકા અને પાછા આવશે દ્વારકા. પછી દ્વારકાધીશના દર્શન કરશે ને પછી આઈને રાત રોકાય છે. જોઈ કેટલા કામ ગયા હે. એક ભાઈ કાર્ડ આપ્યું નકર કે આ હોટલ વહી જજો ત્યાં કણે. બધા હમાઈ જાવડો એવડા રૂમ હશે. અમે એ 10 જણા, એટલે એમાં જીજાજીની જો આ રાકેશભાઈની ઊભા હે. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ જોડાઈ લ્યો, અમે જમી લઈ અને તમને જમવા લઈ જાઓ ને કેવું જમવાનું અમને બતાવવું આગળ જઈને. હાલો કન્ટિન્યુ જોડાઈ રહ્યો.
રોટી કરવા દો યહાં પે.
જમવા બે ગયા. રોટલી આપો ભાઈ, રોટલી આપો. કાઠિયાવાડી રસથાળમાં જમવા બે ગયા એ અને ગુજરાતી થાળી મંગાવી જો.
આપજો ને રોટલી રસ થાળમાં.
રાજભાઈ એ, રાકેશભાઈ, આ ભાઈ નામ મને ભૂલાઈ ગઈ, વિક્રમભાઈ.
વિક્રમભાઈ.
બાકીના 6 જણા આમ મોલી સાઈડ બેઠા મારે જીજાજીને બધા. ગુજરાતી થાળી મંગાવી, એમ તો વ્યવસ્થિત છે, કાંઈ વાંધો તો નથી. કઈ વાંધો હશે તો હું તમને કહીશ આગળ જઈને, અત્યારે તો નહીં કહું, અત્યારે ખાઈ લઈશ.
હમ.
જે આગળ જઈને કહી તમને હું વાંધો હોય. કાંઈ નહીં, હવે એને જમી લઈને પછી જવાનું સીધું બેટ દ્વારકા અને દ્વારકાના દર્શન કરાવશે તમને.
પાવરફુલ એન્જિન.
હાઈજેકના રાકેશભાઈનું એન્જિન બરોબર કામ નથી કરતું. તમે તમારા ગાડી લ્યો, જોઈ વિચારીને લ્યો. તમે કન્ટિન્યુ જોડાયા રહ્યો અત્યારે. ફાઇનલી મિત્રો ને ગાડી પાર્કિંગ કરીને મેં પહોંચી ગયા શિવરાજપુર બીચે. આ ફોન હાચવાના ખોટા બાના કાઢે, ફોન અમારે હાચવવાના હે. દાંડી ગામમાં મકર ધ્વજ હનુમાન દાદાના સુપુત્રના મંદિરે ને આગળ તમે દર્શન કરી લીધા, મેં પણ કરી લીધા.